ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ।
આખા રાજકોટમાં તમને ક્યાંય પણ નમકીન, ડ્રાયફ્રૂટ, સ્વીટ કે ચોકલેટમાં આટલી બધી વેરાયટી જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે HIRARTH NAMKEEN and DRYFRUIT. અહીંયા તમને નમકીન અને ડ્રાયફ્રૂટની 300+ વેરાયટી મળી જશે, જ્યાં તમને નમકીનમાં તમામ જાતના ગાંઠિયા જેવા કે ફાફડી, માખણિયા, તીખા, સેવ મળી જશે. આ સિવાય ચેવડામાં 20+ વેરાયટી મળી જશે. ભાખરવડીમાં 12+ વેરાયટી મળી જશે. કઠોળમાં 20+ વેરાયટી મળી જશે. પૂરીમાં પાલક, બાજરા અને મેથી જેવી 20+ વેરાયટી મળી જશે. ફરાળીમાં 30+ વેરાયટી મળી જશે. દરેક આઇટમ શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. મીઠાઈમાં ઘણી બધી વેરાયટી મળી જશે. ડ્રાયફ્રૂટમાં તમને કાજુ, બદામ, કિસમિસ, અખરોટ, પિસ્તા, અંજીર, Brazil nuts, macadamia nuts, hazel nuts, pickle nuts જેવી પ્રીમિયમ રેન્જ મળી જશે. ફ્રૂટ ડ્રાય સ્લાઇસમાં તમને mango, pineapple, strawberry, orange, baby lemon અને આમ પાપડ જેવી વેરાયટી મળી જશે. બધી જ પ્રકારની બેરીઝ મળી જશે. ઇમ્પોર્ટેડ ચોકલેટમાં ઘણી બધી વેરાયટી મળી જશે. મખાનામાં 14+ વેરાયટી મળી જશે. મુખવાસ અને શરબતમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે. જૂનાગઢમાં આ બ્રાન્ડ 1972થી કાર્યરત છે અને રાજકોટમાં આ એમનું નવું સોપાન છે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો તમે પણ આજે જ પહોંચી જાઓ HIRARTH NAMKEEN and ડ્રાયફ્રૂટમાં.